હાય એન્ડ હેલો દોસ્તો, હું બાંધી રહ્યો છું મારો ચકલીઓ અને એના પક્ષીઓ માટે. જુઓ કઈ રીતે બાંધું છું.
ચોખા કેવા ભરે?
તો હાલો દોસ્તો, આપણે બનીને તૈયાર છે. તો ચાલો આમાં આપણે ચણની નાખી દઈએ ને પછી ટીંગાળી તમને બતાડું. તો ચાલો આગળ મળીએ. તો હાલો દોસ્તો, ચણની આપણે નાખી દીધી. તો હવે આપણે સીધા જઈશું ટીંગાડવા. તો ચાલો જઈએ ટીંગાડવા. તો હાલો દોસ્તો, આપણે અહીં ટીંગાડી દીધું છે. જોવો ચણ ને એ અહીંથી બધા પક્ષીઓની આવી લગી અહીં બેઠા હોય અમારે. આપણે બીજે ક્યાંય નહીં, પણ અહીંયા નાખીને ઘર પોતે હાલે ગમે આવી જગ્યાએ તમારે રાખવું એટલે પક્ષીઓ બીજે ક્યાંય જાય.